હવે રાજકીય નેતાઓ પણ કેવી રીતે કૌભાંડી માટે માર્કેટિંગ કરતા હતા અને કૌભાંડીના વખાણ કરતા થાકતા ન હતા તે પણ જાણી લો. બીઝેડ ગ્રુપના કરોડો રૂપિયાના કૌભાંડ વચ્ચે હાલ સોશિયલ મીડિયામાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો એક વીડિયો જોરશોરથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં બીઝેડના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું માર્કેટિંગ ખુદ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા કરી રહ્યા છે.
ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર bhupendrasinh zala. અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બે ના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે. કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના.
આ વીડિયો ચર્ચામાં આવતા જ ધવલસિંહ પણ રાજકીય નિશાને આવી ગયા છે અને તેમની સામે પણ લોકો સવાલો ઉઠાવી રહ્યા છે, કારણ કે આવા નેતાઓના ભાષણોના કારણે પણ મોટી સંખ્યામાં લોકો કૌભાંડીની જાળમાં ફસાયા હોઈ શકે છે. જો કે આ વીડિયો વાયરલ થતા જ ધવલસિંહ પોતાનો લૂલો બચાવ કરતા નજરે પડ્યા.
તમામ નાગરિકોને કહેવા માંગુ છું કે જે પ્રકારે મારો વીડિયો ચાલ્યો છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મતડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક, તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માંગુ છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બે, બેથી વધીને ત્રણ કે ચાર, એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને એ વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે. અને એજ્યુકેશન નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું, એટલે વિશ્વાસ અપાઈ અને ગ્રોથ થાય સંસ્થામાં તેના માટેની ચર્ચા કરી છે, નહીં કે બીજી કોઈ. આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવી મારી તમામ લોકોને વિનંતી છે.
ધવલસિંહ કૌભાંડી ભૂપેન્દ્રસિંહના કાંડ અંગે જાણતા હતા કે નહીં તે તો તપાસનો વિષય છે, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ધવલસિંહ જેવા અનેક નેતાઓ ભૂપેન્દ્રસિંહના વખાણ કરી ચૂક્યા છે અને સ્ટેજ પર સન્માન પણ આપી ચૂક્યા છે, જેના કારણે જ આ કૌભાંડી આટલું મોટું કૌભાંડ કરી શક્યો.
હાલ ગુજરાતમાં પોન્ઝી સ્કીમનું આ કૌભાંડ સૌથી વધુ ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે લોકોના છ હજાર કરોડ કૌભાંડી ચાઉ કરી ગયો છે. બીજો નીરવ મોદી ગુજરાતમાં ઊભો થયો છે, જે હાલ ગાયબ છે, પરંતુ ક્યાં ગાયબ થઈ ગયો તે પણ સૌથી મોટો સવાલ છે. જો કે લોકો પણ લાલચમાં ફસાયા અને રૂપિયા ગયા, કારણ કે વધુ વ્યાજ અને એકના બે કરવાની ઘેલછામાં લાખો કરોડો રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો છે, મરણમૂડી ખોવાનો વારો આવ્યો છે. આપણે ત્યાં એવું કહેવાય છે કે લાલચ બુરી બલા હૈ, અને અહીંયા બસ આ જ વધુ પૈસા કમાવાની લાલચમાં લોકો હેરાન થઈ ગયા છે.